હેલો મિત્રો, welcome to my new blog. મારા બાંગા જેવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો આમ જો ડખો કરે, આમ જો બે જો કાંઈ પીડી છે, આમ જો બાંધવા વાળી, જો બીજું કાંઈ કામ જ
मजा नहीं आ रहा है।
નથી. આપણને મળવા માટે કેમ છે રુદા?
હારું.
મજામાં ને?
હા.
તમે અમારા યુટ્યુબ સબસ્ક્રાઈબરને શું કહેવો?
હારું.
બધાને લાઈક કરો, શેર કરો, એવું તો કાંઈક કે.
લાઈક કરો, શેર કરો.
બધા આમ લાઈક કરો, શેર કરો, કાંઈક બોલતો ખરી તો બીસો હું કામ?
લાઈક કરો, શેર કરો.
જો આમ જો અહીંયા જો બેઠા બેઠા કાંઈ કામ ધંધો નથી, જો નવરા નવરા. જો આ જો ના આપણો મિત્ર બી સાથે જ હોય છે. તો ફાઇનલી મિત્રો આપણે ગામમાંથી આવી ગયા છે. એ જો તમે બતાવી શકો, રેડી? જોજે કેમેરામાં તમને નજારો બતાવી દઉં. આવો કાંઈક અહીંનો નજારો છે આપણા અમરેલીમાં પુલ ઉપર. આપણો મિત્ર છે જો વિડીયોમાં આવવામાં શરમાય છે. જો જો અહીંયા બેઠો હોય છે નવરો, આવો નવરો માણસ છે. જો જો અહીંયા દૂધ વેચે છે, જો બેઠો બેઠો, જો આ રિક્ષા લઈને આવે છે ને બેઠો બેઠો દૂધ વેચે. પહોંચી ગયા છે આ નયનભાઈની દુકાને. શું છે નયનભાઈ, મજામાં ને? તો વાંધો નહીં. શું કે શું હાલે દુકાનમાં? અમારા સબસ્ક્રાઈબરને શું કહેવો તમે?
ભાઈને લાઈક, સબસ્ક્રાઇબ, સપોર્ટ કરજો મારા કલેજા.
હા ભાઈ, એમ એમ કાંઈક અમને કાંઈક નાસ્તો વાસ્તો કરાવો. મિત્રો આ જો ઝઘડો કરે છે, બાંધે છે બેઠા બેઠા. આ જો આ બધા જો સાયકલ રિપેર કરે. એક સાયકલમાં જો કેટલા જણા, જો 5 જણા, જો બે અહીંયા બેઠા છે, એક અહીંયા ઊભો છે, જો બે અહીંયા છે. અને આ તો આપણો મિત્ર જ છે, તમે જોયો હોય છે. હા જો મિત્રો, આ જો હાયલો આવે, જો આ વાવ. શું કે મજામાં?
रुक रे, ई कौन होय, कौन होय गणिया में
અજય ક્યાં હે?
हाँ बीबी।
હા શરમ આ રહી હે. હા શરમ આવે છે ને તો કંઈક બોલતો ખરી.
कान के पूरे ब्लॉग का वाट लगाई दी।
મિત્રો રિપેર થઈ ગઈ છે સાયકલ, જોવો તમે બધા બાંધે છે. આમ જો એક સાયકલ હોય, જો કેટલા જણા છે, આમ જો દેખ દેખ.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
દેખ દેખો આ બધા આપણા મિત્રો છે, સાયકલ લઈ જાઓ હાલત કરે.
આપણે રાજભાઈના ઘરે આવી ગયા છે. જો રાજભાઈ અહીંયા બેઠા બેઠા ફોન જોવે છે. આ રાજભાઈના કાકા છે. શું કેવું?
બાપા સીતારામ.
બાપા સીતારામ એમને. આ જો નાનો ટેણીયો જો મજા કરે છે. બાકી મજા તો એને જ છે હો. શું કે રાજભાઈ, મજામાં ને?
બેહો બેહો.
તમારા સબસ્ક્રાઈબરને શું કહેવો તમે?
શું કહેવાનું, વિડીયો જોવો, આનંદ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એવું કહેતા રહીજો, અમારા સબસ્ક્રાઈબરને કંઈક સપોર્ટ દેતા રહીજો.
સબસ્ક્રાઈબરને ખબર જ હોય.
હા જો
તાલી પડો.
સાચી મજા તો આને છે હો. બાકી
મજા આવે ને?
શિવલા આમ જો. તો ફાઇનલી આપણે આવી ગયા છે ઘનશ્યામ કેકમાં અમરેલી. તમને બતાવી દઉં અવનવાર કેકું. અને અહીંયા જોઈ શકો છો લાઈવ કેક પણ બની રહી છે. અહીંયા કામ ચાલુ જ છે. તમે ઓર્ડર આપો એ ઉપર કેક બનાવી પણ આપશે. આપણે આવી ગયા છીએ હોટલમાં જમવા. તમને બતાવી દઉં. આવી ગયા છે વેટર પુષ્પા, ઝુકેગા નહીં. જો આપણે ફેમિલી સાથે આવ્યા છીએ ડિનર લેવા. મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. બધાએ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. બધાને જય શ્રી રામ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।